મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. સમમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠંતમ પરમેશ્વરમ. બધા જ ભૂતોમાં એક જ પરમેશ્વર રહેલો છે. એક રચના રજૂ કરું છું કે હું તું આ તે બધું એક જો, હું તું આ તે બધું એક જો, સમજ ને વિવેકે નેક જો. હું તું આ તે બધું એક જો, સમજ ને વિવેકે નેક જો. પહેલાં તો આ એક જોવું હોય તો આપણામાં સમજ અને સદ સદ વિવેકનો જો વિકાસ થયો હોય તો જ દેખાય. બાકી બધા મગનભાઈ, છગનભાઈ, લલિતભાઈ, રમેશભાઈ, રમણભાઈ દેખાય. હું તું આ તે બધું એક જો, સમજ ને વિવેકે નેક જો. ગીતામાં કૃષ્ણે કહ્યું ઘસીને, કારણ કે વારંવાર પ્રભુએ આવું ગીતામાં કહ્યું છે એટલે ઘસીને શબ્દ વાપર્યો છે કે ગીતામાં કૃષ્ણે કહ્યું ઘસીને, સર્વભૂતાશયે છું એક જો. ગીતામાં કૃષ્ણે કહ્યું ઘસીને, સર્વભૂતાશયે છું. ભૂતાશય એટલે હૃદયમાં, સર્વ પ્રાણીઓના હૃદયમાં ઈશ્વર કૃષ્ણ પ્રભુ વિરાજમાન છે. ગીતામાં કૃષ્ણ કહ્યું ઘસીને, સર્વભૂતાશયે છું એક જો, હું તું આ તે બધું એક જો, સમજ ને વિવેકે નેક જો. કે મન બુદ્ધિથી છૂટું છવારી. તો જે મૂળ તત્વ છે, અજ્ઞાન અને અવિદ્યાથી આપણે જે મનમાં રહીએ છીએ, એનાથી બધું આ છૂટું છવાયું અને આપણે જાત પણ વેર વિખેર થઈ ગઈ છે. આપણે પણ અનેક હુંઓમાં વિભાજિત થઈ ગયા છીએ. તો મન બુદ્ધિથી છૂટું છવાયું, આત્મભાવમાં તું પ્રત્યેક જો. આત્મભાવમાં તું પ્રત્યેક જો. આત્મભાવમાં બધું અનેક એક થઈ જાય છે. તો મન બુદ્ધિથી છૂટું છવાયું, આત્મભાવમાં તું પ્રત્યેક જો. હું તું આ તે બધું એક જો, સમજ ને વિવેકે નેક જો. કે મોહ નષ્ટ કર યાદ કર, મોહ નષ્ટ કર યાદ કર, સબકા માલિક એક જો. મોહ નષ્ટ કર યાદ કર, સબકા માલિક એક જો. હું તું આ તે બધું એક જો, સમજ ને વિવેકે નેક જો. બીજા અધ્યાયમાં ભગવાને જે કહ્યું છે એનો શ્લોક છે કે ના ભાવો વિદ્યતે સત જાણ, ના ભાવો વિદ્યતે સત જાણ. સતનો અભાવ નથી એ જાણી લેવાની જરૂર છે, અને અસતનો તો પ્રભાવ જ નથી. તો અસતની હયાતી છે નહીં, પરંતુ અજ્ઞાન અવિદ્યાથી આ બધું ઉત્પન્ન થયું છે. તો ના ભાવો વિદ્યતે સતઃ જાણ, ખરા હું ના ના અનેક હો. તો જે ખરેખર હું તો એક જ છે, એમાંથી અનેકમાં વિભાજિત થઈ ગયા છે, એ અસતને કારણે થઈ ગયું છે. તો ના ભાવો વિદ્યતે સતઃ જાણ, ખરા હું ના ના અનેક હો. હું તું આ તે બધું એક જો, સમજ ને વિવેકે નેક જો. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. વન્સ અગેન કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. એક બર્ડ આઈ વ્યૂ, આયુર્વેદ ગુલાબ કુંવરબા આયુર્વેદ ધન્વંતરી મંદિરનો ગાર્ડનનો નજારો.